અમીરગઢની આર.આર. વિધાલય ખાતે શિક્ષકો દ્વારા ધ્વનિ- નાદ કાર્યક્રમનું આયોજન કરી સરકાર સામે વિરોધ પ્રદર્શન કરાયું. સ્કૂલ છૂટવા સમયે શિક્ષકોએ બેનરો સાથે રાખી થાળી વગાડી સરકારને જગાડવા વિરોધ પ્રદર્શન કર્યા. સરકાર દ્વારા કાયમી ધોરણે શિક્ષકોની ભરતી થતી નથી તેમજ અનેક પ્રકારના પ્રશ્નોને લઈને વિરોધ પ્રદર્શન થયા હતા. વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે સરકાર દ્વારા કાયમી ધોરણે શિક્ષકોની બઢતી કરવામાં આવે તેને લઈને વિરોધ પ્રદર્શન કરાયા હતા. અંતરિયાળ વિસ્તારના આદિવાસી ગરીબ વિદ્યાર્થીઓ સાથે અન્યાય થાય નહીં તેને લઈ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવે તેવી માંગ કરાઈ છે. શાળા છૂટવાના સમયે શિક્ષકો દ્વારા માર્ગની બંને બાજુ ઊભા રહીને વિદ્યાર્થીઓ બહાર નીકળે ત્યાં સુધી બેનરો સાથે થાળી વગાડી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
ગુજરાત રાજ્ય સરકાર વિધાનસભાના ઇલેક્શન પહેલાં ભૂતપૂર્વ શિક્ષણ મંત્રીએ એક સમાધાનનો ભેદ અપનાવીને જે વચનો આપ્યા હતા તેમાંનું એક પણ પાલન થતું નથી. અત્યારે શિક્ષકોની કાયમી ભરતી થતી નથી. શિક્ષણ એ પાયાની બાબત છે અને એમાં આવા બધા અખતરા હોય નહીં. શિક્ષક કાયમી હોય તો જ ન્યાય આપી શકે. એની કાયદેસરની ટેટ અને ટાટની પરીક્ષાઓ લેવામાં આવે છે જીપીએસસી પેટર્નથી. તો આવી પરીક્ષાઓ લઈ અને માત્ર કરાર આધારિત નિમણૂક આપવી એ નૈતિક દ્રષ્ટિએ પણ યોગ્ય નથી. કોઈ પણ સમસ્યાનું સમાધાન એ શિક્ષણ જ હોય છે. તો શૈક્ષણિક ક્ષેત્રે શિક્ષકોની ભરતી નિયમિત કરવી જોઈએ. ક્લાર્કની ભરતી પણ થતી નથી, સેવકની ભરતી પણ થતી નથી, ગ્રાન્ટ પણ મળતી નથી, સરકારી કોઈ સહાય પણ મળતી નથી. તો આ શાળાઓ ચલાવવી કેવી રીતે? પ્રજાએ જ્યારે આટલી બહુમતીથી ચૂંટેલી સરકાર જો શિક્ષણ ક્ષેત્રે જો ન્યાય ન આપી શકતી હોય તો એ સારી બાબત નથી. અમીરગઢ તાલુકા વતી આર.આર. વિદ્યાલય અમીરગઢ એટલે અમીરગઢ તાલુકો અંતરિયાળ વિસ્તાર, એના એક આચાર્ય પ્રતિનિધિ તરીકે હું એક વિનંતી કરું છું કે શિક્ષણના ક્ષેત્રે આવા કોઈ બિનજરૂરી અખતરા કર્યા વિના અમારી માંગણીઓ સંતોષવામાં આવે અને શિક્ષણને બચાવી લેવામાં આવે એવી અપેક્ષા રાખું છું.